Guys, good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. આજની સવાર જો મસ્ત મજાના પ્રોટીન શેક સાથે છે ને આપણી ચાલુ કરી દીધી છે. અને અત્યારે જો રિસીવ છે ને એ અહીંયા કરતો કરતો હુવાની તૈયારીમાં છે, તો એને હુવા દેવાનો છે, આપણે જગાડવાનો નથી. ચાલો પહેલા નાસ્તો કરી લઈએ, પછી બધા લોકોને મળે. પ્રોટીન શેક પીને સીધો છે ને હું નીકળી ગયો હતો અને અત્યારે જો બપોરનો ટાઈમ થયો ને તો જમવા આવ્યો તો આ બાજુ જો રિસીવ જાગી ગયો છે. હાય રિસીવ, શું છે? ગાઈઝ, રિસીવથી યાદ આવી ગયું, કાલના બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે નાના બેબી હોય ને એને એક વર્ષ લગી તો હજી મીઠું નહીં આપવાનું, એવું હોય
નાશ પાડે પણ હું તે થોડોક કેવા ફેર નાખું, બહુ નથી નાખતી.
નાખશો દાળ ભાતમાં, અને બે વર્ષ લગી સુગર આપવાનું જ નહીં. તો અહીંયા તો શું આપતા નથી,
સુગર નથી આપતા. સુગરમાં એટલે ખાંડ, ગળ તો આપવાનો.
આ ગળ આપવાનો. પણ અમે ખાંડમાં કેવું છે ખબર, કાક આઈસ્ક્રીમ ને એવું બધું લાવ્યો હોય ને તો સખાડ્યા સખાડ કરી કરક કરક તો મળી જાય.
ઘી એટલું તો કઈ વાંધો નહીં, એટલું એમાં ના નહીં.
હે રિસીવ, એમાં વાંધો આવે કઈ? ન આવે.
જે જે કરો, જે જે કરો, જે જે કર.
રાધે રાધે કરો, જે જે કરો. તો ચાલો રિસીવભાઈને છે ને થોડીક વાર હાચવવા સામે છે ને ફોટો જોઈને જે જે કરે છે.
હા.
પણ એમાં એવું છે, રિસીવને જમવા અમે બધા બેહવીને ત્યારે એટલે નથી હારે બેહતા, એ અમને ખાવા નથી દેતો. તો કે અમને તો ખાવા દે છે, પણ પપ્પાને <laughs> દાટ થાય એટલે એક જણું ખાઈ લે ને પછી સોનલ ને રિસીવ બે. તો જો મસ્ત મજાના તુરિયા પાત્રાનું શાક રેડી થઈ ગયું છે ને રસ તો ઓલવેઝ હોય જ ઉનાળામાં. શું છે mummy, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આપણે સવારનું ગુડ મોર્નિંગ કરવાનું બાકી રહી ગયું ને એટલે હું.
એવું હતું, બાકી હતું છે.
હા, આ બાજુ પપ્પા આવી ગયા છે. પપ્પા હવે તો વરસાદ કાલ થઈ ગયો, હવે ગામડે જાવ તમે.
જવાનું જ છે પણ હા, થોડાક દી જઈએ.
કેદી થોડાક દીમાં પપ્પા ગામડે જવાના છે. કાલ વરસાદ થયો ને તો પપ્પા મને પૂછવા મળે કે તારે બિલ્લીનું ઝાડ વાવવાનું તો એનું શું થયું એમ, ગામડે મળશે કાંઈથી લઈને જાહું શું એમ. પણ હજી જાય તેનો પ્લાન છે, જો ગાડી લઈને જાય તો અહીંથી રોપડા બધા લઈને આપણે ગાડીમાં નાખતા જાય કે ન્યાય આજુબાજુના ગામમાં ક્યાંક મળતા હોય જિલ્લામાં તો ત્યાંથી લઈને જવું. આ વખતે બિલ્લી પત્ર વાવવાનું છે ને નારિયેળી ને એવું વાવવાનું કહે છે. કેટલી નારિયેળી વાવી છે?
ત્રણ ચાર વાવી દઈએ.
ત્રણ ચાર.
તમે આ બધું વાવ્યું છો ક્યાં? જગ્યા હાવ નાની છે ને કેટલું વાવવું છે તમારે બધા?
આ બધું ઉગી જાય તોય નાની જગ્યામાં જ ઉગે કાપા, મોટી જગ્યામાં ઉગે ન ઉગે.
જો
તો રોહિતભાઈ નો સવાલ છે વાવશું ક્યાં? તો દિવાલ ફરતે વાવવાનું હોય, નારિયેળીમાં કઈ શું કહેવાય ઝાઝી જગ્યા ન જોઈ,
જગ્યા ન
સીધું જાય ને નારિયેળ એમ.
બિલ્લીમાં જોઈ હો, બિલ્લીમાં જોહે પાછી જગ્યા.
દિલ્હીમાં જોઈએ એમ ફેલાય ને,
હા ઈ આપણે હા ઈ વચ્ચો
દિલ્હી વચ્ચો વચ વાવવું પડે.
એક જ વાવવાનું હોય ને, જાજુ કઈ વાવવાનું ન હોય.
હોય આ એક વાવવાનું, પછી બિલ્લા આવે ને એનું શરબત પીવું. પણ ગાઈઝ કેટલા ટાઈમથી આંબા શીકુ બધું વાવી દીધું છે, પણ હજી લગીમાં કઈ ખાધું નથી. ત્રણ વર્ષ તો થઈ ગયા મમ્મી, હજી કઈ આવ્યું નહીં.
બે પોર બધું થઈ જાય કદાચ.
હે થઈ જાય એમ તો જોઈ છે, આવતા વર્ષથી ગામડેથી ઠેલીઓ આવશે શીકુની જમરૂખની.
હા,
જોકે આવે નહીં, કારણ કે જે મહેમાનની બધા આવતા ને ત્યાંથી અમે આપી દઈ. અમારે એવું કઈ નહીં ગામડેથી આવે એવું, અમે અહીંથી લઈને ખાઈ લઈએ. પાંચ થઈ ગયા છે ને જો ઘરે આવ્યો ને તો મમ્મીએ શીકુ લાવવાના કીધા હતા, ભૂલાઈ ગયા. તો શીકુ લેવા જવા પડશે, કારણ કે રિસીવ ઉઠી ગયો છે ને અને ટાઈમ થઈ ગયો છે ને જો રોજ હમણાં છે ને ઘોડિયા ફેરવા ફેરે કરે છે આ બધા.
હા, ઘોડી ઉપર લઈ જવું પડે એમ છે.
આ ઘડીક થાય કેમ
હવે આ નીચે કામ પતી ગયું, હુઈ લીધું એ
તો એમને અહીંયા જ રહેવા દેવાય ને. હવે ક્યાં આપણે સાંજે હુર આવતા જ છે નહીં પા.
તો આઈને દેવા દે ભાઈ,
હમ તો તમને કીધું ઉપર લેતા હોય એમ તો એ હું
એવું કીધું નથી. પણ સાંજે હું આવે છે એટલે પછી લઈ જવું પડે ને.
આજ ક્યાં હવે કાલ ક્યાં હુર આવ્યો તો આપણે પાંચ વાગ્યા પછી.
કાલ હું આવ્યો નતો તો પછી રહેવા દો અહીંયા.
હમ તો હવે ગાઈઝ રિસીવને પાંચ વાગ્યા પછી હુવરાવવાનું છે ને કેન્સલ કર્યું છે, એટલે હુવરાવતા નથી. અને આમે અહીંયા રહેવા દો, હુવરાવા આવશે તો તમારે જ હિસકાવાનું હોય તો અહીંયા હિસકાઈ દેવું જો નીંદર આવશે તો.
હા,
ચાલો શીકુ લઈને આવું પછી બધાને મળી. લઈને આવી ગયો ને શીકુ લેવા ગયો ને ત્યાં સોનલના બે ફોન આવી જાય કે ક્યારે આવો છો. તો ગાઈઝ હું શીકુ લેવા ગયો તો પણ અમારી માર્કેટમાં નજીક છે ને ત્યાં નહોતો, તો આખી માર્કેટમાં લેવા જવું પડ્યું. એટલી વારમાં બે ફોન આવી ગયા. આપણી માર્કેટમાં નથી મળતા હવે શીકુ આ અહીંયા.
એ એ પેલા મળતા હતા, કાલ હું ગઈ હતી ને નહોતા, એટલે જ મગાવવા પડ્યા.
હમ અમારી માર્કેટમાં બહુ ઓછું બધું આવે છે. આની કરતા જે રઘુવીર સોપરવાળી માર્કેટ છે ને ત્યાં બધું મળી રહે.
એ મોટી માર્કેટ રહી ને.
શું ભાવના શીકુ આવે છે અત્યારે?
ચાલીસ કિલો હતા પેલા તો, હવે નથી ખબર.
એક જગ્યાએ મને હોના કિલો કીધા.
ના તે હશે,
ગાઈઝ ફ્રૂટ માર્કેટ વાળાનો છે ને ભાવમાં એટલો ડિફરન્સ છે ને કાંઈ ખબર જ નથી પડતી. બહુ બધાનો ભાવ અલગ અલગ હોય. એક જગ્યાએ હોના કિલો કે, એક જગ્યાએ સાઠના પાંચ અલગ કિલો કે, એક જગ્યાએ પચાસના કિલો કે. પછી જ્યાં તમને જ્યાં સારા લાગે ત્યાંથી લઈને વૈયાવાના. બાકી એની અંદર કોઈ જઈ જોઈ એકતું નથી કેવા નીકળે હે.
એ જોઈને લેવા પડે, હડેલા હોય ત્યારે.
હું જોઈને હું તો હવે જોઈને લેતોય નથી.
હા, તો એમને થોડા
હું તો એમ કહું તમારી રીતના આપી દો, દસ રૂપિયા વધારે લઈ લેજો પણ સારા આપજો એમ કહી દઉં.
હે
પછી એ ભાઈ વીણીને આપે. હવે હું નથી વીણતો.
હે
અગર હું પેલા ગમે વસ્તુ લેવા જતો ને તો ચેક કરી કરીને લેતો, પણ એ મનનો વહેમ છે, ખાલી હાથમાં લઈને જોવે, બાકી અંદર હું કોઈને ખબર હોય.
અંદર કેવું નીકળે કાંઈ ખબર જ ન હોય. સફરજનમાં નથી એમ થતું, બહાર સરસ હોય, સુધારો તે અંદરથી કાળું નીકળે.
હા અને નવું કામ હોપી દીધું. સામેથી મમ્મી રાયડું નાખે છે કે રિસીવની લેંગી છે ને નીચે પડી ગઈ છે અને નીચે અમે પતરું નાખી દીધું છે, એમાં ગાળીઓ નથી.
આવી જાય આવી જાય આવી જાય.
તમે એમને લ્યો છો તો કઈ રીતના આવશે?
હવે હેઠેથી હવે લઈ લેવાનું, નીચેથી
હે હેઠેથી લઈને, હેઠેથી આવી જાય, હાથ લઈને લઈ લે એટલે આવી જાય.
આગળ લઈ લે, સોનલ
ઉઠી ગઈ છે ને જો આ બાજુ છે ને શું છે તે
કાંઈ નહીં, ઋષિભાઈ જ્યુસ કરી નાખું.
કેમ બહુ મોડી મોડી હુતી રહ્યા છે?
ઋષિભાઈ ચાર વાગ્યા પછી હોતે, બહુ તો હોતા જ નહોતા, રમતો તો ગળ ખાતો જ નકરા.
ચાર વાગે હું તો ત્યાં લગી એને કર્યું હું લે તો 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 સાંજે પાછો જલ્દી હુવરાવવો પડશે ને. હે ઋષિ, સાંજે આજ તો પાછો જલ્દી હુવું જોઈએ ને. હા
સાંજે અગિયાર વાગે, હવે અગિયાર વાગે ઉઈ જાય.
કેમ એક કલાકની નીંદર કરી તોય તો અગિયાર વાગ્યાનું મમ્મી કહે છે.
હા હા,
હવે સાત વાગ્યાની નીંદર કાઢી નાખવાની.
અને પપ્પા ઘોડિયું નીચેથી ઉપર લાવતા જ મેં કીધું રહેવા દો હવે ન્યા ન્યા જ હુવરાવાનું થાય ને તો નીચે જ હુવરાઈ દેવું.
ના ના, સાત વાગે હુરાન બંધ કરવાનું છે ને, એટલે એટલે બધું મોડું થાય છે હુવા.
કેમ? હા પણ તોય મેં કીધું ઘોડિયું ન્યા ન્યા રહેવા દો, હુવરાવું હોય છે ને તો ત્યાં જ હુવરાઈ જાવું. અને આ બાજુ જો સોનલ છે ને રેસી વાળું સિક્કુનું જ્યુસ બનાવે છે. અને ચાલો મારે થોડુંક કામ છે ને ફિનિશ કરીને આવું, પછી જોઈ સાંજે જમવામાં ને એમાં શું બને છે. ફિનિશ કરીને ઘરે આવી ગયો અને અત્યારે હું છે ને બેઠો હતો તો સોનલ કે એક મિનિટ અહીંયા આવો, તો મેં કીધું શું કામ હશે? તો શું કામ હતું તારે?
ઓલી અમારે હાથ હારા નથી, ચટણી થઈ રહી, ચટણી ને એક બવણી એમ લીધી.
હા વાહ ભાઈ વાહ, મને કે એક મિનિટ આવો તો, એટલે હું આવ્યો, મેં બોલ. પછી કે ઉપરથી બહુની એમ ઉતારજો ને, હળવું હળવું કરતા બધું કામ કરાવી લીધું. આજ તો મારી પાસે તમે બહુ કામ કરાવી લીધું.
ના ના કાંઈ નહીં કરાવે. હું મેં કરાવી?
જો સિક્કું મગવા, પછી આ બવણી ઉતારાવો છો, અને અત્યારે શું ખવડાવવાનું છે?
હા હા, કેમ બળે છે એમાં? થેપલા એટલે જ ખવડાવું છું.
થેપલા ખવડાવવાના છે. ગાઈઝ જો આજથી મેં સવારમાં પ્રોટીન શેક પીધો. મેં એવું નક્કી કર્યું હતું કે ચા હું નહીં પીવું, ત્યાં ફરીથી એણે છે ને મારી આટલું થેપલા બનાવવાના, થેપલા રે મારે ચા જોઈ જોઈ જોઈ. આવું કેમ કરશો તું?
શાક કઈ ખાવા નથી તો ઠેપલા કરી નાખી તો હાલે ને બધા લે.
હમ તો ગાઈઝ હમણાં આજે મસાલા ભાખરી બનાવી હતી અને કાલ મુઠિયા ઢોકળા બનાવ્યા હતા.
તે તમારે ઠેપલા ખાવા તા ને,
મારે ત્યારે થેપલા ખાવા હતા અને અત્યારે મારે કાંઈ ખાવાની ગણતરી નહોતી, ઓનલી ફોર દૂધ પીને હુઈ જવાની ગણતરી હતી. ત્યાં એણે થેપલા બનાવી નાખ્યા. કેમ સામું જોશો?
હોય જવાની ગણતરી તે જોશે.
કાંઈ નહીં ગાઈઝ, પેલા આને છે ને હું શું કહેવાય બવણી ઉતારી દઉં, પછી એક કાલ રાતની વાત કહું તમને. મને છે ને બહુ દાંત આવ્યા. આ મા દીકરો બે મારી યારે હું દુશ્મની લઈને આવ્યા છે ને મને કઈ ખબર નથી. ઘડીક થઈને ત્યાં રિસીવ જગાડે અને કાલ રાતે મને ઉઠાડી શું કહે છે, હું કહેતી હતી તને ખબર છે? યાદ છે હું કહેતી હતી?
પાણીનો અવાજ આવતો હતો એટલે મારી
હા, મને ઉઠાડીને એમ કે એ કે વરસાદ આવે તો જોવો તો, પણ તું ઘરમાં હુતી છો, સાંજે વરસાદ આવે કે ન આવે એમાં જોઈને શું કરવાનું એમ તો.
એવું નથી, આપણે એસીમાં પાણી પડે છે.
અને પાછી કે મને જોવો કે એસી માંથી પાણી પડે છે, હું નીંદરમાં છું, જગાડીને પાછું એવું પૂછે છે. મેં કીધું હે હા તે જોવું જ પડે ને, પણ હું જોયું નીંદર બગાડી તે જોવું જ પડે ને.
તો તમે નિરખીને જોયું ને, નિરખીને જોયું.
પછી મેં જોયું નિરખીને તો પાણી બાણી કઈ પડતું નહોતું, પણ એને ભ્રમ થયો, એવું સપનું આવ્યું હતું કઈ તને?
ના ના, સપનું પાણીનો અવાજ આવતો હતો, નળ મને એમ છે ક્યાંક ચાલુ હશે, હું હોય કોને ખબર
હા હા, વરસાદ આવ્યો તો કાલ સાંજે કે નહીં?
આવ્યું હશે, કોને ખબર, એટલો બધો નહીં આવ્યો હોય.
ગાઈઝ આવું કામ કરે. બાકી આખો ચોમાસું ત્યાંથી છે ને પાણી પડતું હોય ને એવું બધું થતું જ હોય, પણ અમે બીજા દિવસે સવારે જોઈએ. આ રાતે જોવાનું કામ અને અત્યારે ત્યાંથી પાણી પડતું હતું, રાતે કરત હું એ મને કે હે
એમ નહીં તો અહીંયા કાંઈક કપડું મૂકીને કે તમારે જે ઊભા થઈ પાછા જાય નીચે એટલે એમ.
લ્યો. અરે રામ ભગવાન, ગાઈઝ મારી નીંદર બગાડી, લાખોની નીંદર બગાડી ને.
હા ભાઈ,
સોનલને બહુ મનાવી અને મેં પૂછ્યું, મેં કીધું હું થયું તું? એ તો કે અચાનક અડધી રાતે ઉઠાડીને આવું મને કીધું, એનું કારણ શું છે? તો બહુ મનાવી ત્યારે હવે કાંઈક કહે છે. હાલો પૂછી, થયું તું હું?
મને સપનું આવ્યું હતું, બાર બહુ ધોધમાર વરસાદ આવ્યો અને એસીમાં પાણી પડતું હતું ને તમે ઊભા થયા ને તમે પડ્યા, એવું સપનું આવ્યું હતું.
હું હા હમ તો સાચું ન થઈ જાય કર, મારો ટાટીયો બાટીયો ભાંગશે.
એટલે તો મેં તમને ઊભા કરીને જોયું, પાણી અહીંયા પડતું નથી ને, જો એમ એવું છે.
ગાઈઝ સપનામાં જો આવું થાય છે, પાડે છે આપને. મને તેમ નહીં, સપનામાં તું મને પાડશો એમ તો.
એમ એમ નહીં, ના એ કોને ખબર હવે સપનું આવે તેમાં કઈ એમાં થોડું કઈ પાડવાનું હોય, આવે એવું આવે એમ છે.
હા ગાઈઝ આમે એક તો અત્યારે પાછો છે ને કોને ખબર બે દીથા ગોઠણ દુખવા દુખવા મળ્યો છે. આ સોમાહામાં છે ને મને એમ છે હું સપનામાં પડી નહોતો ગયો ને તે પાડ્યો એટલે.
ના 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 ના,
હે તો જો થેપલા બનાવવાનું કામ ચાલુ છે, એ વાત ઉપર બહુ ચર્ચા નહીં કરી.
એમ નહીં.
હું
એ તમે એમ કહો છો મારે હોનાની નીંદર બગાડી, તો તમારો છોકરો હુવા નથી દેતો એમ નથી કેતા, મારું શું કરવા કરો છો?
હા કોનો?
તમારો છોકરો.
તમારો નહીં, આપણા બે નો છોકરો નથી હોવા દેતો એમ કે.
હા, તો એમ જ ને, મને તો ખબર છે, પણ તમે એમ કહો મારી હોનાની નીંદર બગાડી એટલે
હમ પણ એ તો એને હુવા ન દીધો એ જ કાંઈ નહીં, પણ તે કેવો સવાલ કર્યો રાતે ઉઠીને, એટલે મને હું તો ઘડીક ઉઠાડ્યો ને તોય આમ મેં કે આ હું કે છે, મને કઈ હેળ ન ઉજી. તો ચાલો ગાઈઝ, આ વખતે છે ને સોમા પપ્પાને કેવું જોઈએ કે એસી ઉપર કાંક નાખી દે કે અંદરથી છે ને થોડોક લગાવી દેવો જોઈએ. એસી નો હોલ પડાવો ને એટલે ત્યાંની પાઇપલાઇન હોય ત્યાંથી રૂમમાં બહુ પાણી આવે છે, ફરતી કોર જે દિવાલોનો પથ્થર મૂક્યો હોય ત્યાંથી નહીં આવે છે. તેનું સોલ્યુશન હોય ને એ કહેજો. બાકી કાલના બ્લોગમાં સોનલના બહુ એટલે બહુ વખાણ આવ્યા. તે હા વાંચી કે નહીં કોમેન્ટ, એ કે સોનલબેન બહુ સરસ સારા છે, એ કે બધું કામ કરી નાખે ને એમ.
નહીં, આજ નથી હાથમાં લેવાનો phone. Thank you, thank you, thank you, thank you.
હે ગઈ જોયું, પોતાના વખાણ સાંભળવા કોને નો ગમે? વાહ ભાઈ વાહ. હે ગમે ને?
તો બધાને ગમે. તમે તો કઈ વખાણ ન કર્યા મારા કોઈ દી.
હે તો આ બધા કરે તો છે, મારા થકી તો કરે.
હા,
હું વિડીયોમાં બતાવું બધું સારું સારું ને એટલે આ બધા હારી હારી કોમેન્ટ કરે છે.
એટલે કહું છું, એટલે એને મેં thank you કહી દીધું ને એમ.
તો મને તો કે એટલે મેં તો કીધું, તે તો વાંચી નહોતી.
તમે ક્યાં મને કીધું કોઈ દી?
ગાઈસ જોયું, આ ખાલી વિડીયોમાં છે ને બધું સારું સારું કામ કરે છે, તમને શું લાગે?
લે, તામો હું તી શું સારું કામ નથી કરતી?
ના ના ગાઈસ, મજાક કરી છે, આ બધી મજાકની વસ્તુ છે. બાકી જોરદાર સોનલ બહુ સારી છે, બધું ખાવા પીવાનું બધું ટાઈમે થઈ જાય, કારક મોડું થઈ જાય કારણ કે બે ને નીંદર નીંદર આવી ગઈ. તે હું કેવું હે?
હાચી વાત છે. સવારે થોડું કામ તેમ થઈ જાય, કારણ કે ભાઈ રાતે ઝઘડવે છે હમણાં,
હા પણ જગાવે. પણ અમારે એવું છે અમારા ફેમિલીમાં કે અમારે કોઈને સવારે છે ને ઉતાવળ વાળું કામ ન હોય, એટલે કારક રાતે રિસીવે બહુ હેરાન કર્યો હોય ને તો અમે નિરાંતે બધા આખું ફેમિલી ઉતારી.
ટિફિન બેફિન કોઈને જવાનું ન હોય.
એક કોમેન્ટ આવી હતી કે રિસીવનું હેર હેર સેરેમની ક્યારે કરાવવાની છે? તો હજી તો છે ને એની ભાઈ બહુ વાર છે, દિવાળી આસપાસ થાય એટલે એ આપણે ફોટો ફ્રેમ બનાવીને આપવાના હતા. જ્યારે હેર સેરેમની કરશું ને ત્યારે એ વાત કરશું. અને એક કોમેન્ટ એવી આવી હતી કે જાંબુની ક્વોલિટી આવે, તો ગાઈઝ અમારા સુરતમાં મળે છે ને, અમે ખાધી, એકદમ જાંબુ જેવી આવે. અને એની હારે છે ને તમને ઓલું આપે, શું કહેવાય, જાંબુમાં ઉપર મસાલો નાખવાનો. આપણે ખબર એકવાર જાંબુની ક્વોલિટી ખાધી હતી, તે નથી ખાધી?
હા હા હા, મેં નથી ખાધી.
મેં તો ખાધી હતી, બહુ જોરદાર આવે, મજા આવી જાય જાંબુની ક્વોલિટી ખાવાની.
હમ
કોમેન્ટ આવી હતી કે અમારે શક્તિધારણ ગેટ છે ને ત્યાં કે જાંબુન શોટ બનાવવા વાળા એક બેન આવે, બહુ ટ્રાફિક થઈ જાય. તો ગાઈસ જાંબુ હા રાત્રે આવતા હોય, પણ જાંબુન શોટ શરૂઆતમાં જ્યારે નીકળ્યા ને તે બહુ એટલે બહુ ટ્રાફિક હાલતી.
રાત્રે આવતા હશે ત્યારે વધારે
અત્યારે તો બહુ ઓછા થઈ જાય, પણ મજા આવે.
તોય પીવા વાળા જાય, એટલે ઉનાળામાં તો બધા જાય જ પીવા.
હે આ પીવા વાળા મજા આવે. હું આ જાંબુ લાવતા ભૂલી ગયો કે આજ આપણે બનાવત બનાવવા છે ઘરે કે રેડીમેડ પીઆવી છે કે જાંબુની ક્વોલિટી ખાવી છે?
કઈ વાંધો નહીં, જેમ કરવું જેમ કરવું એમ. ક્વોલિટી ખાશું, ક્વોલિટી મેં નથી ખાધી, ક્વોલિટી ખાશું.
હા, અને નથી ખાધી, ક્વોલિટી ખાવી છે તો આજે જ ક્વોલિટી ખાવું આપણે, કાકાઈ ખાવું.
હમ
જોઈ છે ટાઈમ પ્રમાણે એમ. કે બીજું એ કે કાલના બ્લોગમાં મેં પૂછ્યું હતું કે એવું કયું નામ છે જે ત્રણ અક્ષરનું હોય, એમાં ભગવાન અને ફળ અને ઓજારનું નામ આવી જાય. તો બે ત્રણ સબસ્ક્રાઈબર છે ને એણે રાઈટ આન્સર આપ્યો તો આરામ આવે, આરામ આરામ.
હા, આરામ.
હમ તો ગાઈઝ બધા જેણે જેણે જવાબ આપ્યો ને બધા રાઈટ. મમ્મી આવી ગયા છે. મમ્મી ક્યાં જઈએ એવા?
લહણ ફોલતી હતી બેઠી બેઠી, ક્યાંય નથી ગયા.
તો જો મમ્મી છે ને લહણ ફોલી લીધું છે. અને કેમ હે
મમ્મી કે એમ ક્યાંય નથી ગયા, લસણ બેઠી બેઠી ફોલતા એમાં થાશે.
તો હા, પણ મમ્મી નીચે ગયા તા શેરીમાં લસણ ફોલવા, એટલે ટેરિસ ઉપર આવી ગયો છે ને મસ્ત મજા મજાની સંધ્યા થઈ ગઈ. અને આ બાજુ રિસીવ જો હિસકે હિસકે છે, ઢીચુ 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 ઢીચુ. જો રિસીવ ને છે ને રોજનો ટાઈમ અહીંયા હોય, પપ્પા લઈને હિસકો નાખે.
અરે એને તો હું આમ બહાર લઈ ગયો સાયકલ રાઉન્ડ મારવા, નાથી પાછો આવ્યો ને પછી અહીં કે આમ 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 ધાબા ઉપર ચડાવો.
હા, એમ એને કીધું ધાબા ઉપર ચડાવો.
હા, આમ આમ હાથ કરે, અહીંયા આવ્યો ને તો ઠેકડા મારવા પડ્યો.
હા હમ રિસીવ ને હમણાં છે ને બધી બહુ ખબર પડવા મળી છે, જે વસ્તુ જોતું હોય ને માગે છે એવું થવા મળ્યું છે. અને કાલ પપ્પા એમ કહેતા હતા ને ચોમાસું આવે છે તો એની તૈયારી જો અહીંયા બધે કરી નાખી. આ રીતના બધે દિવાલોમાં જે ઓલું હોય ને ત્યાં બધે સિમેન્ટ પૂરી દીધી. પણ પપ્પા એ મારી રૂમની એસી છે ને એમાં પાણી આવે છે, આ વખતે એનું કાંઈક કરવાનું છે, નહીં આવે આ વખતે.
એ નહીં આવે લગભગ આ, નહીં આવે.
અને આ ભાઈને જો હવે મારી પાસે આવું છે, નવા માણસ જે ભાળી જાય ને એની પાસે જવું હોય, જૂના થી થાકી જાય, નવા ભાળે ને એટલે જો જ્યાં ફરવી ને એ બાજુ પાછો ફરે.
હવે કેટલા ઠેકડા મારવા પડ્યો.
છે ને શેરીમાં ગયા હતા ને ત્યાંથી એક મસ્ત મજાની વસ્તુ લાવ્યા. તો એ વસ્તુ તો મને લોખંડની લાગી. આમ જો આ રીતના વસ્તુ છે અને આ મને લોખંડની લાગી પણ માટીની છે.
આજ નથી લીધી હો, આજ ને ઘણું થઈ ગયું લીધી તો એ પછી મેકી દીધી હતી.
તો તો કેમ બતાવી નહીં?
તે આજ હવે તળવું છે ને તે કીધું આજ
એવું હતું
આ તો તળવા કાઢવી.
બતાવી દઉં એમ.
તળવા આટું આ રાખવાની એમ, આ તળવાની સ્પેશિયલ આવે તો સારું કહેવાય.
હા હા, આમાં ભીંડા ને શીંગું તળાય, મરસા
જા પાલેશ વાળી છે જો.
હમ હમ એવું એ ભાઈએ કીધું.
તળાય, થેપલા તળાય, પરોઠા જે તળવું હોય તળાય. હા, અને ધુવાડો ન થાય.
પછી આમાં ધુવાડો નહીં થાય.
નહીં, હા, એટલે લીધી છે.
તો ગાઈઝ આપણે જોઈ આ ઠીકરાની લોઢીમાં છે ને થેપલું બનાવી અને ધુવાડો થાય છે કે નહીં.
લાય નવી.
તો ધુવાડો થાય તમને શું વાંધો?
ધુવાડો થતા બધું ને ધુવાડો ધુવાડો થઈ જતો, આપણે આંખું બળે અને ધુવાડો.
હા, આખું ઘર ધુવાડું થઈ જાય.
આમાં એમ કે છે ધુવાડો ન થાય.
એમ નહીં, થેપલા તો લોઢી થેપલાના જ હારા આવે એમ નો કઈ
હા, એ તો લોઢી કયો કે હવે આ લોઢી જેવું જ કાંઈક હશે ને, હવે કોને ખબર હવે.
કરે તો એમ એવું કાંઈક કહેવત હતી જે લોઢી થેપલા ખાય એને કાંઈ ન થાય ને એવી કાંઈક હતી ને.
હા, એ લોઢી થેપલા કહેવાય, ઓલી પૂરી હોય એ તળાય એટલે લોઢી
એમ નહીં,
હમ
તમે એમ કહો છો ને આ ઠીકરાની વસ્તુ બધી મીઠી થાય તો આજ તમને મીઠી વસ્તુ
થેપલા નામ પડ્યું હોય.
તો ઠીકરાનું કુકર આવે એ લઈ લ્યો ને, ઠીકરાનું ઓલું તપેલી જેવું,
ખવડાવી કરે. તો પણ પેલા પણ એમને આમાં પેલા ઠેપલા કરી, આ મીઠા લાગશે તો કુકર પછી વિચારશો.
પછી ઠીકરાનું ઓલું શાક બનાવવાનું આવે, એવું કોઈને વાપરવું નથી, એવું હુકરવા નથી વાપરવું અત્યારની યંગસ્ટરને.
લોહી
એ તમને ખબર છે મમ્મી?
વાર
શું કરવા
વાર લાગે એટલે
લાગે આટલી.
એમાં લાગે બહુ વાર ને કુકરમાં તો બે સીટી કરી અને તરત શાક બની ગયું, એટલે કોઈ નથી
એટલે જ ને. હા, થઈ જાય.
આમ જો આપણે ઘરમાં સીટી નથી થતી.
વાપરતું. તો
આપણે ધીમા ગેસે પકાવીશ બધી વસ્તુ.
એવું છે.
હા.
હા,
તો અમે બહુ ઉતાવળે નથી પકાવતા, પણ મને છે ને આમ શું કહેવાય, માટીના વાસણમાં ખાવ ને તો એસિડિટી ને એવું મમ્મી ઘટી જાય હો, એનું પ્રમાણ હકીકત.
હમ. હે, હા, તે એવું આવું લાવી તો કરી શાક કરીએ એમાં.
આપણે આ વખતે ગામડે જઈએ ને ત્યાં રસ્તામાં શાકનું કુકર ને એવું બધું લેતા આવી.
હા, કુકર નથી લેવું હો, એ ફૂટી જાય એવું ન ફાવે.
કેમ નહીં ફાવે?
નહીં,
તો પણ આપણે સ્ટીલના જ વાપરવાનું ચાલુ કરવા. એલ્યુમિનિયમની બહુ કોમેન્ટ આવે છે
સ્ટીલ ના લેવા જવા છે, મેળ આવે તેથી, પણ અગાઉ ન કોઈ કહેવાય.
એ કે એલ્યુમિનિયમના નહીં વાપરતા એમ એવું કહે છે. તો જો થેપલા બનવાનું ચાલુ થઈ ગયું, જોઈ છે આમાં ધુવાડો નીકળે છે કે નહીં? કેમ લાગે નીકળશે? સીએનજી લોટી છે, ધુવાડો નહીં નીકળે.
કઈ ખબર નહીં હો, હવે જોવી હવે.
બે થેપલા તળી નાખ્યા, જો એક તળ્યું અને એક તળીને હજી હેઠું ઉતાર્યું, પણ ધુવાડો સહેજે થતો નથી, પણ આ કેમેરામાં થોડોક થોડોક દેખાય છે.
એટલા ધુવાડા નીકળે ને જે વસ્તુ ઓલી થતી હોય, તપતી હોય એટલે.
આ એટલો ધુવાડો નીકળે, અગર તો આખા રૂમમાં ધુવાડો ધુવાડો થઈ જાય.
પણ આમ રૂમમાં નથી થતો.
તો કઈ લોઢી નથી, ઠીકરાની તાવડી હારી છે. ચાલો નીચે જાય. નીચે છે ને પપ્પા રિસીવને પૂર આવે છે, પૂરે છે કે નહીં જોતા છે. અને બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. પપ્પા એને જમી લીધું અને રિસીવને લઈને નીચે વહી ગયા. હવે અમે જમવા બેઠા છીએ. ચાલો જમી ગયા સાંજના નવ ને અત્યારે જો જાય છે અમે મિત્તલ છે મારા ભાઈની ભાણકી તે ગામડે જાય છે તેને મૂકવા માટે. રિસીવને લઈને બહાર નીકળ્યા, થોડી વાર પપ્પા ગાડી હાકે છે અને આ બાજુ જો પાછળ રોહિતભાઈ આવે છે કે મારે આવવું છે મૂકવા. પોટલું લઈ લીધું છે ને આમે જો તાપી કિનારે મસ્ત મજાનો મેળો આવ્યો છે. ગાઈસ જ્યાંથી બસ ઉપડવાની છે ને ત્યાં પહોંચી ગયા, પણ જેને ગામડે જવાનું છે ને એ જ નથી આવ્યા. અને આ બાજુ જો રિસીવ ને રોહિત બે ગયો છે અને પપ્પાની બસનો કાંક વહીવટ કરે છે.
હે, તને મને મોકલ્યું
હવે મિત્તલની આવે પછી આપણે બસમાં બેહારીને ઘરે જવાનું છે.
ક્યાં? મારામાં ક્યાં?
જો અહીંયા બસ, આ જો આને છે ને બેહવું ન હોય, ચાલુ ગાડી આમ
મારે બસમાં જાવું, તને મોકલી દઉં દેહમાં.
આમ કરતી બેનું આવી ગઈ છે દેહમાં જવા માટે. જવાનું છે ખાલી ત્રણ લોકોને અને આવ્યા છે કેટલા જણા, કેટલા જણા આવ્યા છે?
દસ જણા જવા.
આ એ બસ છે જે જવાની છે.
વિજય વિજય છે ને આ બાર છે
હાલો બસ આવી ગઈ છે ને જો બધા સામાન બામાન અહીંયા મૂકી દીધો.
ચોપન ચુમ્માલીસ આ બાર.
કાકા આવ્યા છે એક મૂકવા, બીજા કાકા જો આમે હાલ્યા આવે છે અને પપ્પાને ઉતાવળ છે ફૂલ.
હાલો હાલો, બસમાં બે જાય. હાલો એ મિત્તલ,
અને હજી જેને એક જણાને જવાનું છે ને પેસેન્જર એ તો આવ્યા નથી. કેમ છે કાકા? આ તમે નહોતું જોયું?
હાલો લઈ લો. હવે આમ કેમ ખબર પડે? ઓલા ગણે ઓલા હું અહીંથી જ ગયો તો હમણાં.
એવું છે. તો જો આમાં જવાનું કેટલા જણાને? આ મિત્તલ ને જવાનું, આ સંજુ ને નથી જવાનું, જીનલ ને નથી જવાનું, મૂકવા કેટલા લોકો આવ્યા? ચાલો હજી પરિતા બાકી છે, આવે એટલે બધા મૂકીને જાય. શિવભાઈ જો બસમાં આવી ગયા છે.
ના, એ એક ઉપર રાખ. ઈ ને બધું. હા, હું છે? હા, લઈ લે. હાલ.
બધી એની ફૈયાને મૂકવા આવ્યો હતો અને આ બાજુ જો બધા ગોઠવાઈ ગયા છે.
Bye bye.
Rishi bye bye કરો.
આમ જો.
ચાલો હવે આપણે જઈએ ઘરે. હા આવજો. આ બધાને હજી બસમાં બે હારીને આવ્યા છે, પાછા હેઠા આવ્યા. હવે જાઓ ને ભાઈ ગામડે, બીજાને દસ ઉજે જાતા નથી, કાંઈક દસ ઉજે બીજાને. હા મન ગળે છે. તમે બે કેમ નો ગયું? એવું છે. હા જેને જાવું તો એ નો ગયા ને જેને નથી જવાનું એ વહી ગયા. રિસીવ ને લેતા જાઓ, ઓય રિસીવ ને લેતા જાઓ, એને મજા આવી ગયો બસમાં. હા હું નથી જોતો. રિસીવ ટાટા. સાડા નવ થઈ ગયા ને રિસીવ ને છે ને બસમાં બેહાર્યો પહેલી વાર, મજા આવી ગયો એને બસમાં. કા રિસીવ?
બસમાં મજા આવી?
રિસીવ મમ્માને કહેતો આપણે બસમાં બેઠા હતા
હે તો જાવું તો ફૈયારે એવું ઠેકડા મારતો હશે.
બસ. હા બસમાં એને મજા આવી ગઈ. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching. Bye bye Rishi, bye bye.